આ વિડીયોમાં આપણે વાત કરીશું End-To-End Encrypted વિશે. તો શું છે આ End-To-End Encrypted? તો તમે કોઈ બી મેસેજિંગ એપમાં મેસેજ કરો છો એકબીજાને, જેમ કે વોટ્સઅપ, ફેસબુક, તો તેમાં એક security પર્પઝ માટે End-To-End Encrypted ફીચરનો યુઝ થાય છે. તો તેમાં End-To-End Encryptedમાં તમે જે મેસેજ કરો છો તે જે વ્યક્તિને મેસેજ કરો છો તે જ વ્યક્તિ જોઈ શકે છે. વચમાં કોઈ પણ તેમાં છેડછાડી કરી શકતો નથી, કારણ કે End-To-End Encryptedમાં તમે જેવો મેસેજ લખશો એવા એ ફીચરમાં તે મેસેજનો એક કોડ બની જશે. તે કોડ જે રિસીવર છે તેના મોબાઈલમાં જ ખુલશે. અગર વચ્ચે કોઈ બી તેને હેક કરીને તે વાંચવાનો પ્રયત્ન કરશે તો તેનાથી તે વાંચવા અશક્ય છે, તે વાંચી શકાશે નહીં. તો તમારી securityને મજબૂત કરવા માટે End-To-End Encrypted ખૂબ જ ઉપયોગી છે. તો આવી જ નવી નવી માહિતી માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.